ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 11 માર્ચ 2024થી 26 માર્ચ 2024 દરમિયાન ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા યોજાશે. આ પરીક્ષાઓનું સુચારુ આયોજન થાય તે માટે જિલ્લા કલેક્ટર ડીડી જાડેજાના અધ્યક્ષસ્થાને ઇણાજ ખાતે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જિલ્લા પરીક્ષા સમિતિના અધ્યક્ષ અને કલેક્ટર દ્વારા તમામ પરીક્ષા સ્થળો પર ચુસ્તપણે પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવા તેમજ પરીક્ષાર્થીઓને પરીક્ષા સ્થળો સુધી આવવા જવા માટે એસટીની સુવિધાઓ મળી રહે તેવી વ્યવસ્થાઓ ગોઠવવા તેમજ પરીક્ષા દરમિયાન સતત વીજ પુરવઠો જળવાઈ રહે તેની કાળજી રાખવા સંબંધિત વિભાગોને સૂચનાઓ આપવામાં આવી હતી. જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી MP Boriya દ્વારા પરીક્ષાલક્ષી માહિતી આપવામાં આવી હતી. આ પરીક્ષા માટે વિદ્યાર્થીઓમાં પરીક્ષાર્થીઓની મૂંઝવણ દૂર કરવા માટે કાઉન્સેલિંગ સેન્ટર અને નંબર જાહેર કરવામાં આવ્યા હતા. નોંધનીય છે કે ધોરણ 10ના 28 પરીક્ષા કેન્દ્રો, 62 પરીક્ષા સ્થળોના 665 બ્લોકમાં કુલ 18,240 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 15 કેન્દ્રો, 39 પરીક્ષા સ્થળોના 370 બ્લોકમાં કુલ 11,525 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. તેમજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 4 કેન્દ્રો, 9 પરીક્ષા સ્થળોના 89 બ્લોકમાં કુલ 1706 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે.